તો નમસ્કાર દર્શક મિત્રો, આ મિત્રો તમે થંબનેલ જોઈને આવ્યો તો મિત્રો એકદમ થંબનેલ સાચું જ છે મિત્રો. આ આપણા લોક સાહિત્યકાર એટલે કે આપણા હાસ્ય કલાકાર અને બધાને ખૂબ જ હસાવનાર એવા માયાભાઈ આહિરના સુપુત્ર શ્રી એ જયરાજ આહિરના લગ્ન હતા મિત્રો. તમે લગ્ન જોઈને બધા તમે ચોંકી ગયા છો મિત્રો કે કેમ કે આવા વર્લ્ડમાં આખા કોઈ લગ્ન નહીં કર્યા, કેમ કે આપણા મુકા કાકાએ પણ આવા લગ્ન નથી કર્યા મિત્રો. આ જમવાનું એકદમ એક નંબર, પબ્લિક બધું એક નંબર હતું મિત્રો, જોવા આવ્યું હતું મિત્રો. અને આ ત્યારબાદ તેમના ફૂલદરામાં પણ પબ્લિક ખૂબ જ જાજુ જોવા મળ્યું હતું મિત્રો. અને આ મિત્રો ત્યારબાદ મોટા મોટા કલાકારો, સાહિત્યકાર અને મોટા હાસ્યકારો પણ આવ્યા હતા મિત્રો. અને જેમ કે મોદી કાકાને પણ આમંત્રણ આપ્યું હતું મિત્રો. એવું સોશિયલ મીડિયામાં ઘણા વીડિયો viral થઈ રહ્યા છે મિત્રો. તો આ મિત્રો તે વીડિયો એકદમ સાચો છે મિત્રો. અને જયરાજભાઈ જયરાજભાઈ આહિરના તેમના ધર્મપત્નીના કરિયાવરમાં કેટલી કેટલી વસ્તુ આપ્યું છે તમે આ જોઈને તમે પણ ચોંકી જશો મિત્રો. આવો કરિયાવર તમારી તમે જિંદગીમાં નહીં જોયો હોય, જેથી કરી તમે આ વીડિયો જોઈને તમે ચોંકી જવાના છો મિત્રો. અને આ મિત્રો જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી મિત્રો, જેથી કરીને આવો નવો વીડિયો તમારા સુધી પહેલાં પહોંચી શકે મિત્રો. અને આ મિત્રો જયરાજ આતાનો વીડિયો ખૂબ જ viral થઈ રહ્યો છે મિત્રો. અને તેના લગ્નમાં હેલિકોપ્ટર પણ આવી આવ્યું હતું મિત્રો. અને હેલિકોપ્ટરમાં બેસીને પોતે જે જાન લઈને ગયા હતા મિત્રો. અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વીડિયો viral થઈ રહ્યા છે મિત્રો જયરાજભાઈ આહિરના મિત્રો. અને માયા માયા ભાઈના અત્યારે ખૂબ જ આ લગ્નના વીડિયો ખૂબ જ viral થઈ રહ્યા છે મિત્રો અને ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે મિત્રો. તો તમારા વીડિયો વિશે શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરજો મિત્રો. અને જયરાજભાઈ માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કરવાનું ભૂલતા નહીં જયરાજભાઈ આહિરને મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.